અક્ષરધામથી અવનીમાં જે દેહધારી રહ્યા, આપ્યા સુખ અપાર ભક્તજનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા જેણે કરુણા કરી, વંદુ મંગલ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. દીક્ષા અર્પી અહો ગુણાતીત સમી જેને ગુરુ જોગીએ, કાકાને વરી આપ દિવ્ય દ્વયનું અદ્વૈતનો ખૂંજ છે. ભેદે સાક્ષી અનંતના સ્વરૂપે આ શાસ્ત્રી મહારાજનું, એવા સ્વામી હરિપ્રસાદ ચરણે વંદન સદા કરું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુરુ હરિ શાસ્ત્રીજી મહારાજની જય. ગુરુ હરિ યોગીજી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિ Hariprasadswami મહારાજની જય. આત્મીય સમાજની જય જય. દાસના દાસ થનારની જય જય જય. સૌ ગુણાતીત સ્વરૂપોની જય જય જય. ગુરુ હરિ પરમ પૂજ્ય સ્વામી શ્રી માવતર સંતવર્ય પૂજ્ય નિર્મલ સ્વામી, પૂજ્ય દાસ સ્વામી, પૂજ્ય સંત સ્વામી, પૂજ્ય ત્યાગ સ્વામી, પૂજ્ય હરિપ્રકાશ સ્વામી, પૂજ્ય ભક્તિવલ્લભ સ્વામી, પૂજ્ય દવે સાહેબ, સૌ વડીલ માવતરો, વાલા સૌ સંતો અને ધામના સૌ મુક્તો, શુભ અને મંગલકારી દિવસ, ભક્તિ અદા કરવાનો દિવસ, સૌએ ભેગા મળીને અદ્ભુત અદ્ભુત ઠાકોરજીની ભક્તિ અદા કરી. શુદ્ધ જળથી સ્નાન કરાયું, પંચામૃતથી સ્નાન કરાયું, ચંદનથી સ્નાન કરાયું, કેસરિયા જળથી સ્નાન કરાયું અને પાછું ફરી શુદ્ધ જળથી સ્નાન કરાયું. મઘા નક્ષત્રનું પાણી સાધકોએ ઝીલ્યું અને એનાથી ઠાકોરજીને સ્નાન કરાયું. અમૃત કહેવાય હતો મઘા નક્ષત્રનું પાણી. કેટલો બધો સૌના હૈયાને વિશે આનંદ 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 આનંદ. આ એ દિવસ છે.
જે ગુરુહરિ સ્વામીજી પ્રભુદાસભાઈ તરીકે હતા અને સારંગપુરમાં નારાયણ ઘાટ પર બાપાએ 2 દિવસ પહેલાં એક વાક્ય ઉચ્ચાર્યું મંદિરમાં કે આપણે Jaljilani નારાયણ ઘાટ પર કરવી છે. આપણે આ વાતને નજરમાં રાખવી છે, ભક્તિ ઉદય કરવી છે હૈયામાં. અત્યારે કેવો ભાવ છે, 24 કલાકની હરેક ક્ષણે, ઇવન સુસુપ્તિ અવસ્થા અને સ્વપ્નાવસ્થામાં પણ આ ભાવ રહે, એના માટેની આ વાત છે. એ સ્વામીજીએ બાપાનું વચન ઝીલ્યું. પ્રભુદાસભાઈને આજ્ઞા નથી કરી તૈયાર કરી દો એવું, બાપા સહજ ભાવે જ. પણ સ્વામીજીએ વચન ઝીલ્યું. પોતે પહેલાં સાંજનો સમય હતો, રાતનો, પોતે પહેલાં ઘાટ પર ગયા, ટોર્ચ લઈને બધું જોયું કે આ તો બહુ જ સેવા છે એમ. કાલે સવારે કરશું એવો વિચાર ના આવ્યો એમને. હો, એકલો કેમનો પહોંચીશ એનો વિચાર ના આવ્યો. જુઓ એ ભક્તિ, એ બેસી ગયા. દેડકા ડ્રાવ ડ્રાવ કરતા હતા, બધા જાત જાતના જંતુઓ ફરતા હતા, કોવાયેલું બધું ને સડેલું ને બધું ત્યાં એ નારાયણ ધરાના પાણીમાં પડ્યું હતું. ત્યાં એ વાવડી આગળ ત્યાં બધો નર્યો કચરો પડ્યો હતો. સાફ કરવાનું શરૂ કર્યું. વિચારીએ આપણે આ વાતને. સવારે કુકડો બોલો ને ત્યાં સુધી ભજન કરતા કરતા એમણે યોગી બાપાની સ્મૃતિમાં ખોવાઈ જઈને એ સેવા કરી. આપણે સેવા કેટલી અદ્ભુત, આ જુઓ ને કેટલું સરસ કર્યું છે સંતોને. આ વખત આમ એમ થાય ઓહો સ્વામીજી ફિઝિકલ હોત તો કેટલા રાજી થાય આ ભક્તિ જોઈને. પણ આ ભક્તિની છોડો 24 કલાક ઉઠવી જોઈએ હૈયાના વિશે. જે સ્વામીજીના જીવનમાં હતી, પ્રભુદાસભાઈ હતા ત્યારની વાત કરું છું આ. અને એટલે જ સવારે કુકડો બોલ્યો ત્યારે તો ખબર પડે કે આ તો હવાર થઈ ગઈ, 4 વાગ્યા. કંટાળો રંચ માત્ર ના આવ્યો, કોઈ બીજો વિચાર ના આવ્યો, કાંઈ નહીં, બસ બધું સાફ સુફી, એક ટોર્ચ ના અજવારે, એ પણ વિચાર કરીએ આપણે. અને પછી તો જઈને સ્નાન કર્યું, પૂજા કરી, બાપાની કેડ પર 5:30 વાગે એક્ઝેક્ટ પહોંચી જવાનું, પહોંચી ગયા.
બીજે દિવસે સવારે, એટલે એ દિવસે સવારે પછી બધા મિત્રોને ભેગા કર્યા, બધાને ભેગા કરીને લઈ ગયા ત્યાં. બાપા પરવારે જાય, બાપા પાસે ફરી બેસવાનું, પૂજા ટપાલ લઈને એ પહેલાં પહોંચી ગયા. બધું બતાવી દીધું કે આપણે આટલું કરો, બપોરે જમવા નથી આવવાનું, હું જમવાનું લઈ આવીશ. કારણ કે બાપાની સેવામાં સહેજી એક ક્ષણ બી મોડું થાય યોગીમાં ચલાવતા નહોતા. આપણને ખબર છે અક્ષરભવનમાં મુંબઈમાં બાપા આસન પર બિરાજ્યા, 3:30 વાગ્યાનો સમય હતો ને એક ઘૂંટડો પાણી પીવે અને સ્વામીજી આવીને બેઠા. પ્રભુદાસભાઈ, ગુરુ કેમ મોડા આવ્યા? કે એ કેવો અબાધિત અધિકાર હશે અને સ્વામીજી પણ કેવા યોગી મહારાજને ધાવ્યા હશે, એને કેવું સેવન કર્યું છે. એ સ્વામીજી બાપાની સેવામાં સહેજ બી એક ક્ષણ બી મોડું ના થાય અને એવા ભાવથી ખોવાઈ જઈને સેવા કરતા. થોડુંક દર્શન કરવાની તક એમણે આપેલી. તે બધાને ત્યાં સેવામાં ગોઠવીને પોતે બાપા પાસે આવી ગયા. ટપાલનું કામકાજ ચાલુ થયું. બપોરે બાપા જમવા પધાર્યા, દીકરાઓની રસોઈ લઈને પહોંચાડવાની વ્યવસ્થા કરી, જમાડ્યા, જોઈ લીધું, સરસ બધું થઈ ગયું, સાફસૂફી બધી. અંદરથી એમને પણ સંતોષ થયો. હજુ કે કંઈ બી ના રહેવું જોઈએ, બાપાના ચરણમાં સહેજ બી કાંકરી ના વાગવી જોઈએ. આપણને ખબર છે આ જ રસ્તા પરથી સ્વામીજી પસાર થતા હતા, કોઠારી સ્વામી સાથે હતા. આ પાકો રસ્તો નહોતો આપણો તે વખતે, એટલે થોડાક આપણી અમૃત શિબિર થવાની ત્યાં હોલમાં જ થોડા કાંકરા જેવું હતું. કોઠારી સ્વામીને એમના પર બી અબાધિત અધિકાર હતો, આપણને ખબર છે. અને બોલાવીને કે બધા ભક્તોના પગમાં વાગશે નહીં. વિચારીએ એ કેવી કેવી ભક્તિને કેવા મહિમામાં ડૂબેલા પુરુષ હશે. આપણને બધાને એમાં ડૂબાડવા માટે ધરતી પર આવ્યા હતા. સત્સંગનો વિકાસ તો સારી વાત છે, પણ સાચો વિકાસ તો આ છે કે આવી મહાત્મા જ્ઞાને સહિત ભક્તિમાં આપણે નિતાંત ડૂબેલા રહીએ. આપણી પાસે એ કરાવવું હતું. અને જ્યાં નારાયણ ધરા પર બાપા પધાર્યા અને જોયું ને રાજી થાવ ન કહેવું પડ્યું, આશીર્વાદ આપવો એવું ન, સ્વામીજી ક્યારે યોગી મહારાજને નહીં કહ્યું. જેટલા વર્ષ એમની સાથે મને લાભ મળ્યો છે ત્યારે કે બાપા આશીર્વાદ આપો એવું. હો, એ અઢળક ઢળી જ જાય. આમ ઢળે એટલે કેવો પ્રેમ કે સ્વામીજી માથું બાપાના ખોરામાં મૂકે તો બાપા પોતાનું માથું એમની પીઠ ઉપર મૂકી દે. નિર્મળ સ્વામી, સાચી વાત? બહુ દર્શન કર્યા ત્યાગ સ્વામી હો. એ આ કેમેરા નામ બધું નહોતું, નહીં તો એટલી બધી સ્મૃતિઓ હોત બધાને મળે. સંત સ્વામી બાપા આમ આમ ઓગળી જાય, સ્વામી જાય ને ત્યાં આમ ખરેખર. જ્યારે દીક્ષા આપીને ત્યારે બાપાનું મુખારવિંદ ઓરિજિનલ મુખારવિંદ નહોતું. નિર્મળ સ્વામી, સાચી વાત? આવડું મોટું મુખારવિંદ ધારણ કરેલું એમણે, આમ એટલું બધું તેજસ્વી લાગે, ન ઘડપણ લાગે ન કાંઈ નહીં. એને એટલો બધો ઉમંગ હતો એને, કારણ કે સ્વામીજીએ સેવન એવું કર્યું હતું બાપાનું. આપણે એ રસ્તે ચાલવાનું છે, ચલાવશે એ આપણને, આપણે માથે ભાર નથી બરોબર, પણ નિશાન તો એ રાખવું જ પડશે. એવી મહાત્મા જ્ઞાને સહિત ભક્તિ ઉદય થાય ને એટલા માટે આવા ઉત્સવો બધા. જ્યાં સુધી મહાત્મા જ્ઞાને સહિત ભક્તિ ઉદય ના થાય ત્યાં સુધી આપણું ભજન મહારાજ સાંભળતા નથી. આ તો સ્વામીજીએ આપણને કરેલી વાત કહું છું હો. અને આપણે ભક્તિમાં જવું જ, ભક્તિ તો છે જ, અત્યારે હૈયાને વિશે એક ઉમંગ છે, એક મહિમા છે, એક રાજી કરવાની ભાવના છે કે ઉત્સવ સમયા એ આપણા માટે હોય છે, જ્યાં બધી ગોઠવણી કરતા હોય ને એના માટે જ હોય, જે સેવામાં જોડેલા એના માટે જ હોય. પણ એવો ને એવો ભાવ આપણો 24 કલાક રહે. સ્વામીજી કેટલા રાજી થતા હશે આ ભક્તિ જોઈ રાજે. પણ એવો ને એવો રાજીપો આપણે ગુણગ્રાહક સ્વામી કહ્યું ને, એમને ગમતો સમસુરત ભાવની એકતા. Haridham પરિવારના સંતો, સાધકો, સહિષ્ણુ ભાઈઓ, અમરીશો, યુવાનો, કાર્યકર્તાઓ, જેને બી સ્વામીજી માટે પ્રેમ છે, સૌના હૃદયમાં આવું પ્રગટ થાય એના માટે સ્વામીજીનું પ્રકટીકરણ હતું. આપણે આ વાતને ખરેખર ધારવી છે, આ વાતના જ વિચારમાં રહેવું છે કે જ્યાં આપણાથી atmiyata નું ખંડન થાય, સુહૃદ ભાવનું ખંડન થાય, મન કર્મ વચને, મને કરીને તો બહુ અઘરું છે. સ્વામીજીને એક દિવસ પૂછ્યું, સ્વામીજી, સ્વામી આપ કાયમ કહો છો કે નપાસ થાવ તો ભજન ભજન કરજો, તો મને કરીને નપાસ ના થવાય ને એવું તો નહીં બનતું. કે મને કે રુચિ રાખવાની, ભજન કરવાનું.
અને ખરેખર ખૂબ ફાયદો થાય છે. હો, રુચિ ના જવી જોઈએ હૈયાના વિષયથી. હૃદયમાં એ ભાવ ક્યાં કરવું જ છે. હે મહારાજ, હે સ્વામીજી, આપ કરાવજો, આપ કરાવજો, આપ ઉપાયભૂત થજો, આપ આગળ ચાલજો, આપ જ બધું કરજો, આપ જ બધું કરજો, આપ જ. એક ભાવ રાખીને આપણે દોડવાનું છે. આપણે શું કરીએ છીએ? દોડીએ છીએ પણ ભાર એ માથે રાખીએ છીએ. એ કંઈક એ નિષ્ઠાની કોઈ કસર છે. આજે એ માગવું છે કે દયાળુ કેવળ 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 આપ બાપાના માથે પડીને યુવક હતા ત્યારે જીવ્યા. Sokhada જૂના મંદિરે તો ખૂબ દર્શન કરાયું આપે, ખૂબ દર્શન કરાયું. 66ના મેથી જૂનથી ખૂબ દર્શન કરાયું આપે. એવું અમારા સૌના જીવનમાં કરી આલજો આજે દયાળુ, કે અમે બધું જ આપના માથે પડીને કરીએ બસ. અને એક બીજી વાત આપે અમને યોગી પ્રાર્થના હોલમાં વાત કરતાં કરતાં પરાવાણી ઉચ્ચારેલી કે માનજો કે તમે સેવા કરતા જ નથી, તમારામાં રહીને ભગવાન સ્વામિનારાયણ સેવા કરે છે. આપણે આ માનવાનું છે. સેવા કરે છે એવું નહીં, બોલે છે એ, ચાલે છે એ, જુએ છે એ, કાનો સાંભળે છે. આ થોડી સૂક્ષ્મ વાત છે. નેનો ટેકનોલોજી ચાલે છે ને, આ વાત એવી છે, પણ આપણે પકડવી છે. Haridham પરિવાર તો આ વાતને પકડે છે કે આપણે છીએ જ નહીં, આપણું અસ્તિત્વ જ નથી, એવો એક ભાવ. સ્વામીજી બીજી રીતે એવું કહેતા કે સવારે 5-10 મિનિટ, રાતે 5-10 મિનિટ આ ભાવને, આ વાતને વિચારીને આ ભાવમાં રહેજો. આપણે એ શરૂ કરવું છે, કરવાનું એમણે જ, એ કરી આપવાના છે. બહુ વિશ્વાસ છે, બહુ જ વિશ્વાસ છે, પણ ડગલું તો આપણે ચાલવું પડે. તો આજે બધા આપણે આ ઠરાવ કરીએ કે હૈયારે વિશે આ ભક્તિ તો છે જ, પણ મહાત્મા જ્ઞાને સહિત ભક્તિ જે સ્વામીજીના જીવનમાં સહજ હતી એ દરેકમાં એણે યોગી મહારાજનો જ ભાવ રાખ્યો, ભગવાન સ્વામિનારાયણનો ભાવ રાખ્યો. એ સમાજમાં સ્વામીજી જેમ યોગી મહારાજનું સેવન કર્યું, નિર્દોષ બુદ્ધિને દિવ્ય ભાવ રાખીને, એમની પાસે જેવા અદબથી દાસના દાસ થઈને વર્ત્યા, એવું જ પ્રભુદાસભાઈ તે વખતના સમાજ પાસે દાસના દાસ થઈને એવી નિર્દોષ બુદ્ધિ, એવા દિવ્ય ભાવથી, એવા મહાત્મ્ય સહિત બધાનું સેવન કરેલું છે. કેવું સેવન કરવાની રીત શીખવાડી, એની ગુરુભક્તિ કેટલી અદ્ભુત, અણમોલ, અનુપમ, કલ્પનાતીત વાત હતી એ. પણ આપણે વાતને આપણી ભાગે આવી છે તો આપણે પકડવી છે. અંદર અંદર એવા ભાવથી એકબીજાનું દર્શન, એકબીજા સાથે વાતો, એકબીજાને નમીએ, એકબીજાને સ્વીકારીએ, એકબીજા પાસે સરળ થઈએ, તો પેલા 5 સૂત્રો સહજ સ્વામીજી કરાવી દે.
પ્રસંગે જતું કરવું, ભૂલી જવું, નમી જવું, ખમી લેવું, ઓગળી જવું, સહજ કરાવી દે. અને ઓગળી ગયા એટલે ગુણાતીત ભાવને આપણે પામી જઈએ, કારણ કે આપણી શુદ્ધ ઉપાસના છે અક્ષર પુરુષોત્તમની. બહુ મોટી વાત આપણી ભાગે આવી છે, ખરેખર કહું છું. કરવાનું કાંઈ નથી, પણ આટલું તો આપણે એમના બળે એમની પાસે માગ્યા કરવાનું છે. આટલું કરાવજો સ્વામી, આટલું કરાવજો મહારાજ, આટલું કરાવજો હે પ્રભુ, આટલું કરાવજો હે કરુણાનિધિ, આટલું કરાવજો, બસ. તો બહુ લાંબી વાત ના કરતા, શુભ અને મંગલકારી દિવસ Jaljilani એકાદશીનો. ઠાકોરજીને હવે આપણે બધા ભેગા મળીને જમાડીએ, પછી જળમાં વિહાર કરાવીએ અને એ સ્મૃતિના ભાથા લઈને પછી પ્રસાદ લઈને છૂટા પડીએ. મહારાજને સ્વામી ગુરુહરિ આપણને સૌને આવા બસ મહાત્મા જ્ઞાન ભક્તિમાં લઈ જાય. એમના સંકલ્પે થવાનો છે. એમણે સંકલ્પ કર્યો છે કે તમારામાંથી આટલી સુહૃદભાવની કાંકરી કોઈ ખેરવી ના શકે એવા તમને બધાને બનાવીશ. એ મહારાજ આપણા માટેની વાત હતી. એ સમય આવી રહ્યો એવું દર્શન સ્વામીજી કરાવે છે. બહુ સાચું કહું છું. તો આપણે આ વાતને ખૂબ સ્મૃતિમાં રાખીએ, સંભાળ્યા કરીએ. એ બોલ્યા છે, લેસન આપણને આપ્યું છે, આપણી પાસે સિદ્ધ કરાવવા માટે આપ્યું છે. આપણે ખાલી સરળતા રાખવાની. હા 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 હા, જી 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 જી, બસ. હરેક પ્રસંગે મહારાજને સ્વામી આપણને સૌને અને ગુરુહરિ સ્વામીજી આપણને સૌને આવું જીવતા કરે એવા બળબુદ્ધિને શક્તિ આપે, એ જ પ્રભુ ચરણે ગુરુ ચરણે અંતરની પ્રાર્થના સાથે સૌને જય સ્વામિનારાયણ.